હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં? તો ચાલો આપણે આજનું મટીરિયલ રહેશે કચ્છી કોટનમાં પ્યોર કચ્છી પ્રિન્ટેડ અજરક પ્રિન્ટ ટાઈપની પ્રિન્ટ આવશે અને રનિંગમાં પહેરી શકાય ને એવા ડ્રેસ મટીરિયલ છે. આમાં આપણી પાસે ત્રણ ડિઝાઇન છે અને દસ કલર છે એક ડિઝાઇનમાં. એટલે એ હવે આમાં અત્યારે તો બધું એક એક ખોલીને હું બતાવીશ ને તો તો બહુ વીડિયો લાંબો થઈ જશે. એટલે મારી રીતે હું તમને શોર્ટમાં વીડિયો બનાવી અને સમજાવવાની ટ્રાય કરું છું. છતાંય જો કંઈ તમને ન સમજાય તો મને કહેજો. કલર હું તમને એક એક આવી રીતના બતાવી દઈશ. એક પીસ હું તમને ખોલીને બતાવું. આ પ્યોર કોટન જ છે. આની પહેલાં આપણી અજરક પ્રિન્ટમાં આવ્યા હતા ને ત્યારે બહુ બધા એ માંગ્યા હતા, પણ આપણી પાસે ત્યારે પૂરા થઈ ગયા હતા. આ ત્યાર પછી નવી પ્રિન્ટ નવા કલર સાથે આ રીતે સલવાર આવશે અને આ ટોપ આવશે અને એમાં જ ઈ બેયનું મિક્સ મેચિંગ કરેલો પ્યોર કોટનનો કચ્છી કોટનનો દુપટ્ટો આવશે આ રીતે. એટલે આ પીસ એક એક તો મારે અત્યારે ખોલીને બતાવું તો તમે થાકી જશો વીડિયો જોઈને, હું બનાવીને થાકી જઈશ. એટલે આ રીતે પ્રિન્ટવાળો દુપટ્ટો આવશે. કિંમત છે આની માત્ર ને માત્ર પાંચસો ને પચાસ રૂપિયા. આમાં છે ને કલર હું તમને કંઈક બતાવું, મારે ખોલવા તો પડશે જ, કારણ કે સલવાર બધાયમાં અલગ હશે. આ ખાસ અત્યારે હું ખોલીને બતાવું ને તો તમે જોઈ લેજો, પછી મને છે ને કહેતા નહીં કે ભાઈ આમાં કેવી સલવાર છે ને આ કલરમાં કેવી સલવાર છે ને, કારણ કે પછી છે ને એક એક પીસ ખોલીને બીજા બધા કોણા ખોલીને આવતું હોય ને એટલે પછી ટાઈમે જવાબ ન આપી શકીએ. એટલા માટે આમાં ખાસ જોઈ લેજો. જો આ મહેંદીમાં આવી રીતે લાઇનિંગ વાળી સલવાર છે, આ મહેંદી કલર છે, પર્પલ કલર છે, પછી આ રસ્ટ કલર છે. બધામાં સલવાર અલગ જ આવશે. આ રસ્ટમાં લાઇનિંગ વાળી જ છે, પણ અહીંયા લાઇનિંગ જુદી છે. આ રીતે બહુ બધા મેચિંગ બહુ સરસ છે. ખાસ આ જોઈ લેજો નિરાતે, કારણ કે આને હું થોડુંક ફટાફટ બતાવીશ. કારણ કે આ ત્રીસ પીસ છે ને હું તમને બતાવીશ ને તો વીડિયો થઈ જશે બહુ લાંબો, પણ તમે જોશો કટ કરીને. આ ગ્રે કલર છે, આ પિંક કલર છે, એમાં આ સલવાર છે પિંકમાં. આ પાંચ કલર છે. કલર અને સલવારની પ્રિન્ટ ખાસ જોઈ લેજો અને પછી તમે મને છે ને સ્ક્રીનશોટ પાડીને કહી દેજો કે ભાઈ આ કલર ને આ રીતનું, બરાબર? એટલે હું તમને તરત તમારો ઓર્ડર બુક કરી લઈશ. અને ઓર્ડર બુક કરાવો ને એટલે પ્લીઝ પેમેન્ટ સાથે જ કરી જ દો, એટલે પીસ તમારો ફાઇનલ થઈ જાય. પછી તમે ખાલી ભાવ પૂછી અને એમ કહો રાખજો ને પછી તમારું કંઈ પેમેન્ટ આવે ને બીજા દસ જણા અમને પૂછતા હોય તો અમે એમ કે અપાઈ ગયો ને પછી તમે જો કેન્સલ કરો તમારો પીસ અહીં નહીં પડ્યો રહે. એટલે જ્યારે તમે ઓર્ડર કરો ને ત્યારે પ્લીઝ પેમેન્ટ એ સાથે કરી જ દેતા જાજો, એટલે આપણે કામ ઝડપી બને. કોફી કલર છે, બહુ મસ્ત કલર છે. અને આમાં પાછું રિપીટ આવશે નહીં, એટલે જે ગમે એ ફટાફટ ઓર્ડર કરી જ દેજો. આનો દુપટ્ટો છે, આ કલર કેવો સરસ છે, એકદમ મસ્ત કલર છે. બધાય ઠંડા કલર છે અને મેટ કલર છે, બધાય મસ્ત લાગે. આમાં ડોટ્સવાળી બાંધણીની સલવાર છે. આ છે મજંટા કલર, આમાં આ ડિઝાઇન છે. તો જો આ એક ડિઝાઇનના દસ કલર પૂરા થયા. હવે આવશે આ બીજી ડિઝાઇન. આમાં આ રીતે સલવાર દુપટ્ટો છે. સલવારના દુપટ્ટો પાંચસો ને પચાસ આની રેન્જ છે. એક આ છે, આમાં ઓમ જેમ પ્રિન્ટ હતી ને એ જ રીતે પ્રિન્ટ છે બધી સલવારની, પણ આમાં અલગ રીતે કલર મેચિંગ છે. આ ટોપના સલવાર છે. આ છે ડોટ્સવાળી સલવાર છે. આમાં આ ડોટ્સવાળી છે સલવાર. પીચ કલર, થોડોક ડાર્ક લાઇટ કલર છે. એમાં બાંધણીની સલવાર છે. પર્પલ કલર, એમાં આ પ્રિન્ટની સલવાર છે. ત્યાર પછી આવશે મહેંદી કલર. જેને ગમતા હોય એ ફટાફટ કહી દેજો. ગયા વખતે કેટલા બધા રહી ગયા છે, તો આજ વખતે આપણે એવું ગણતરી છે કે કોઈ રહેવા ન જોઈએ. મહેંદીમાં આ રીતે છે.
આ રસ્ટમાં લાઇનિંગ જ છે, ઓલી જુદી લાઇનિંગ હતી ને, આ લાઇનિંગ છે રસ્ટમાં. આ ટોપ છે, આ પિંક છે, મસ્ત પિંક છે, બીટ કલર જેવો હોય ને, ઓનિયન કલર ટાઈપનો. આ એની સલવાર છે. સલવારની પ્રિન્ટ આમાં છે એ જ રીતે છે, ખાસ તમે જોઈ લેજો. આ ગ્રે છે ને એમાં લેરિયું છે. અને ત્યાં આ પ્રિન્ટના ત્યાં દસ કલર પૂરા. અને હવે છે આ પ્રિન્ટ, એમાં જો આ રીતની સલવાર છે. અને એમાં છે આ બ્લુ કલર, એમાં છે આ પ્રિન્ટની સલવાર છે, એમાં છે આ રીતની સલવાર છે. આ પ્રિન્ટ એ સરસ છે. ત્રણે ત્રણ પ્રિન્ટ અલગ છે. ત્રણ પ્રિન્ટમાં દસ કલર છે અને દસે દસમાં ટોપની કલર સેમ, પ્રિન્ટ સેમ રહેશે, સલવારની પ્રિન્ટ ફરશે. ત્યાર પછી છે મહેંદી કલર, કિંમત છે આની પાંચસો પચાસ. ત્યાર પછી છે આ કોફી કલર, એમાં છે આ રીતે સલવાર. ત્યાર પછી છે ગ્રે કલર ટાઈપનો કલર, રનિંગમાં છે પણ વસ્તુ બહુ સરસ છે, પહેરવાની મજા આવશે. આની પહેલાં જેટલા મગાવ્યા છે ને એ બધા રિપીટ રિપીટ મગાવ્યા, એટલે ખાસ તો એના માટે જ આ વીડિયો બનાવવાની મેં ઉતાવળ રાખી છે. અને એમાં ને એમાં જ છે આ કોફી કલર. કલર અને સલવારની પ્રિન્ટ ખાસ જોઈ લેજો, મસ્ત કલર છે. એમાં છે જે આ રાણી પિંકમાં આ સલવાર છે અને આ પ્રિન્ટ. છેલ્લા બે પીસ છે. પ્લીઝ તમે વીડિયો છે ને આખો જોજો નિરાતે, એટલે તમારે મને કંઈ પૂછવા પણ ન રહે, સીધો ઓર્ડર જ બુક કરવાનો રહે.
આ ઓલ ઓવર પ્રિન્ટ હોય એટલે આમાં તમારે પછી કંઈ જોવાનું જ ન હોય, કંઈ પૂછવાનું ન હોય. અને મેં એક તમને સલવારની પ્રિન્ટ અને કલર ડિઝાઇન બધું બતાવી દીધું છે. એટલે રનિંગમાં પહેરવાની વસ્તુ છે. પાંચસો પચાસ રૂપિયા ભાવ છે. તો કેવું લાગ્યું તમને આજના કોટનના અમારા ડ્રેસ? હજી આપણી પાસે એક બે ડિઝાઇન છે, પણ એ થોડુંક હેવીમાં છે, એ છસો પચાસમાં છે. એ બહુ સરસ છે. એનો વીડિયો હું બનાવીશ ત્યારે ફટાફટ મૂકી દઈશ તમને. એમાં બે પ્રિન્ટ છે, તો એને આપણે તમને વીડિયો બનાવીને મોકલી દેશું. તો અમારા વીડિયો તમે રેગ્યુલર જોવો, ખાસ લોકો સાથે શેર કરો, અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો, એટલે તમને અમારા આગળના જૂના વીડિયો જોવા મળશે. એમાંય બધું બહુ સરસ કલેક્શન છે. બેડશીટના છે, જીન્સના ટોપના છે, ગાઉનના છે, ઘણા બધા વીડિયો, લગભગ સો ઉપર અમારા વીડિયો છે. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં, સગાવાલામાં, બધામાં અમારી ચેનલને શેર કરજો. તો ફરી મળીશું એક નવા કલેક્શન સાથે.